હેલો ફ્રેન્ડ્સ, આજે આપણે બનાવીશું ઠંડીમાં ગરમા ગરમ પીવાની મજા આવે તેવું મિક્સ વેજીટેબલ સૂપ. આ સૂપ એકદમ ટેસ્ટી અને હેલ્થી બનીને તૈયાર થાય છે. તો વેજીટેબલ સૂપ બનાવવા માટે સૌ પહેલાં મેં ગાજરને આ રીતે ઝીણા સમારી લીધા છે. ત્યારબાદ લીલી ડુંગળીના પાન સમારી લીધા છે, એક કેપ્સિકમ, થોડી લીલી ડુંગળી, થોડા લીલા ધાણા અને થોડી કોબીને પણ આ રીતે સમારી લીધી છે. આદુને ખમણીને રાખી દીધું છે. ત્યારબાદ એક પેનમાં એક ચમચી જેટલું તેલ ગરમ કરી લેશું. તેલ ગરમ થઈ જાય એટલે તેમાં આદુની પેસ્ટ ઉમેરી દેશું અને આદુને અડધી મિનિટ સુધી આ રીતે તેલ સાથે સંતળાવા દેશું. આદુ સરસ એકદમ સરખું સંતળાઈ જાય ત્યારબાદ આપણે સુધારીને રાખેલા કેપ્સિકમ ઉમેરી દેશું અને તેને પણ હવે તેલ સાથે સાંતળી લેશું. ત્યારબાદ હવે સુધારીને રાખેલી લીલી ડુંગળી ઉમેરી દેશું અને તેને પણ તેલ સાથે સંતળાવા દેશું. અહીં જો તમે ડુંગળી ન ખાતા હોય તો સ્કીપ પણ કરી શકો છો. હવે ત્યારબાદ સુધારીને રાખેલા ગાજર ઉમેરી દેશું. ગાજરને ચડતા બે મિનિટ જેવો સમય લાગશે, તો મીડિયમ તાપ ઉપર આ રીતે આપણે તેને બે મિનિટ સુધી ફેરવતા જશું અને ચેડવી લેશું. બે મિનિટમાં ગાજર પણ એકદમ સરસ સંતળાઈ જશે. તો ત્યારબાદ સુધારીને રાખેલી કોબી ઉમેરીશું. બધા વેજીટેબલ એકસાથે ઉમેરવાના નથી, આ રીતે એક એક કરીને બધા ઉમેરીશું. બધા વેજીટેબલને ચડવાનો સમય અલગ અલગ હોય છે. અહીં વેજીટેબલને આપણે વધારે પડતા કૂક કરવાના નથી. બધું આ રીતે તેલમાં સંતળાઈ જાય ત્યારબાદ આપણે છેલ્લે તેમાં સુધારીને રાખેલા ડુંગળીના પાન ઉમેરી દઈશું. ડુંગળીના પાનને આપણે આ રીતે છેલ્લે ઉમેરવાના છે. તેને તેલ સાથે સંતળાતા વાર લાગતી નથી. બધી વસ્તુ એકસરખી સંતળાઈ ગઈ છે. તો ત્યારબાદ આપણે હવે તેમાં સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરી દેવાનું છે. આ રીતના વેજીટેબલ બધા સંતળાઈ જાય એટલે હવે આપણે તેમાં સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરી દેશું અને ચમચાની મદદથી ફરી પાછું એકવાર આ રીતે બધું મિક્સ કરી લેશું. અને ત્યારબાદ હવે આપણે તેમાં બે કપ જેટલું પાણી ઉમેરી દેશું અને ગેસની ફ્લેમને હવે આપણે હાઈ કરી દેશું. એકવાર ચમચો ફેરવી અને પાણી ઉકળે ત્યાં સુધી આપણે તેને થવા દેશું. જ્યાં સુધીમાં પાણી ઉકળે છે ત્યાં સુધીમાં એક વાટકીમાં આપણે થોડું પાણી લઈ તેમાં એક ચમચી જેટલો કોર્નફ્લોર ઉમેરી દેશું. ચમચીની મદદથી આ રીતે તેને ઓગાળી લેશું. વેજીટેબલ સૂપમાં કોર્નફ્લોર ઉમેરવાથી તેનો ટેસ્ટ એકદમ સરસ આવે છે. હવે આ બાજુ આપણું પાણી પણ ઉકળી ગયું છે, તો કોર્નફ્લોરનું પાણી આપણે તૈયાર કરેલા વેજીટેબલના સૂપમાં ઉમેરી દેશું અને હવે ગેસની ફ્લેમને એકદમ લો કરી દેવાની છે. ચમચાની મદદથી ત્રણથી ચાર મિનિટ સુધી આ રીતે હલાવતા રહેશું. કોર્નફ્લોર ઉમેરવાથી આ રીતે આપણું સૂપ એકદમ સરસ ઘાટું થઈ જશે. ત્યારબાદ એક ચમચી જેટલો હું ડાર્ક સોયા સોસ ઉમેરું છું. ડાર્ક સોયા સોસ ઉમેરવાથી આપણું સૂપ એકદમ રેસ્ટોરન્ટ જેવું બનીને તૈયાર થશે. જો તમને પસંદ ન હોય તો તમે સ્કીપ પણ કરી શકો છો. અને ફરી પાછું બે મિનિટ સુધી આ રીતે ચમચાની મદદથી તેને હલાવતા જશું અને ઉકળવા દેશું.
ગેસની ફ્લેમને એકદમ લો રાખવાની છે, નહીંતર સૂપ તરત જ નીચેથી બેસી જશે. બેથી ત્રણ મિનિટ જેવો સમય થઈ ગયો છે, તો આપણું સૂપ બનીને તૈયાર થઈ ગયું છે. તમે જોઈ શકશો, કોર્નફ્લોર ઉમેરવાથી આપણું સૂપ એકદમ સરસ ઘાટું બન્યું છે. ઉપરથી તેમાં થોડા લીલા ધાણા એડ કરી દેશું. ચમચો ફેરવી અને આ રીતે મિક્સ કરી લેશું. હવે સૂપ આપણું એકદમ સરસ ઉકળી ગયું છે, તો હવે ગેસને આપણે બંધ કરી દેશું અને ગરમા ગરમ સૂપને સર્વ કરી લેશું. ગેસ ઉપરથી સૂપને ઉતારી અને ત્યારબાદ આપણે તેમાં અડધા લીંબુનો રસ ઉમેરી દેશું અને હવે સૂપ આપણું ગરમા ગરમ સર્વ કરવા માટે તૈયાર છે. તો ફ્રેન્ડ્સ, વિડીયો પૂરો જોયા પછી સારો લાગે તો વિડીયોને એક લાઇક કરજો, ફ્રેન્ડ્સ અને ફેમિલી સાથે શેર કરજો. મને સપોર્ટ કરવા બદલ મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને સૂપ.